હજી નોખી કરી લે ભાઈ.
બોલું.
ઉભા રહેજો એક મિનિટ. આવે બાબા?
એ બૂમ ક્રોસ રાખ, નથી આવતું ઓલું.
હા, રેડી હાલ.
આપડા આવે હે ને?
હાલો, રેડી.
હા હા હા.
શું નામ તમારું?
મારું નામ ચાવડા મંજુલાબેન છે. નવાગામ ત્રણમાં આશા વર્કર તરીકેની મારી ફરજ બજાવું છું અને ત્રંબા પીએચસી. અત્યારે હાલ અમે કલેક્ટર કચેરીએ તમામ જિલ્લાની સાઠ હજાર જેટલી આશા બહેનોની માંગણી છે કે અમારા લઘુત્તમ વેતનમાં વધારો કરે.
અબ તક નીચે રાખજો.
અને બીજા નંબરમાં એવું છે કે જે બહેનોને જોખમી સગર્ભાના પૈસા મળતા હતા, બસો રૂપિયા એક વિઝિટના, બે વિઝિટના ચારસો રૂપિયા, એ સરકારશ્રીએ અમારા બંધ કરી નાખ્યા છે. જેએસવાય, કેપીએસવાય, ફેમિલી સર્વેના તમામ અમારી જે પણ અમને વેતન મળતું હતું ને એ સરકારે બંધ કરી દીધું છે. અને બે હજાર ફિક્સ પગારમાં રાત દિવસ અમને આ લોકો તોડાવે છે, અમારા વેતનમાં વધારો કરતા જ નથી. આના માટે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અમારા પગારમાં અને અમારા વેતનમાં વધારો કરે. અને પીએમવાય, જેએસવાય, કેપીએસવાયના તમામ અમને મળતા હતા એ નથી મળતા. અને તડકાના રાત દિવસ આશા વર્કર બહેનોને તોડાવે છે, કામ કરાવે છે. જોખમી સગર્ભા હોય, માનો કે ત્રણ ટકા એચબી હોય, ચાર ટકા એચબી, એવી બહેનોને અમને પ્રેશર કરી કરી અને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડીએ છીએ, અમે એની સાથે જઈએ છીએ, લઈએ, છતાંય અમારા વેતનમાં આ લોકો એક રૂપિયો અમને દેતા નથી. એટલે અગાઉ રજૂઆત કરેલી છે અને અમને વારંવાર રજૂઆત કરેલી છે, મળતા હતા.
અગાઉ રજૂઆત કરેલી છે આ બાબતે ક્યારે?
આભા કાર્ડ માટે અમને રાત દી તોડાવે છે અને આભા કાર્ડને એક રૂપિયો અમને મળ્યો નથી. ઘરે જઈ જઈને અમે બહેનો તડકાના હોય, ઠંડી હોય, ગમે તે હોય તોય અમે બહેનો કામ કરીએ છીએ. આયુષ્માનનું પણ કામ કરીએ છીએ, પીએમ જેવાયના કાર્ડ માટે.
માંગ નહીં સ્વીકારે તો શું આગામી શું પગલાં લેશો, માંગ નહીં સ્વીકારે તો?
જો અમારી માંગ સરકાર સ્વીકારશે નહીં ને તો અમે મોટી પાયેમાં હડતાલ કરશું
ઓકે.
અને ઉગ્ર આંદોલન થશે.